નમસ્કાર, આજે આપણે અર્થશાસ્ત્રના એમસીક્યુએસ વિશે ચર્ચા કરીશું, જે Gset, નેટ તેમજ TAT H S એક્ઝામમાં ઉપયોગમાં આવી શકે તેવા અર્થશાસ્ત્ર વિષયના એમસીક્યુએસ વિશે આપણે આ વિડીયોમાં અભ્યાસ કરીશું. તો હવે જોઈશું આપણે પ્રશ્નો, જે આ પ્રમાણે છે. પ્રશ્ન નંબર એક, વ્યવહારિક અર્થશાસ્ત્રનું કેન્દ્રીય તત્વ શું માનવામાં આવે છે? એટલે કે વ્યવહારિક અર્થશાસ્ત્રના કેન્દ્રના તત્વને શું માનવામાં આવે છે? તો ઓપ્શન એક છે માઇક્રો અર્થશાસ્ત્ર, ઓપ્શન બી છે મેક્રો અર્થશાસ્ત્ર, ઓપ્શન સી છે આંકડાકીય અર્થશાસ્ત્ર, ઓપ્શન ડી છે અર્થશાસ્ત્રમાં કંઈ ખાસ નહીં. તો સાચો જવાબ હશે માઇક્રો અર્થશાસ્ત્ર, કારણ કે વ્યવહારિક અર્થશાસ્ત્રનું કેન્દ્રીય તત્વ મેક્રો અર્થશાસ્ત્ર છે. એટલે કે વ્યવહારિક કેન્દ્રીય તત્વનું કયું અર્થશાસ્ત્ર છે? તે કોઈ મેક્રો અર્થશાસ્ત્ર છે, કારણ કે તેમાં સામાન્ય સમતુલા હોય છે, પૂર્ણ રોજગારી હોય છે અને તેની ગેરહાજરી જેવા તત્વોનું અધ્યયન કરવામાં આવે છે. મેક્રો અર્થશાસ્ત્ર અર્થતંત્રનો સમગ્ર માપદંડનો પણ અભ્યાસ કરે છે, એટલા માટે તે સાચો જવાબ છે ઓપ્શન બી, મેક્રો અર્થશાસ્ત્ર એ વ્યવહારિક અર્થશાસ્ત્રનું કેન્દ્રનું તત્વ માનવામાં આવે છે. તો સાચો જવાબ છે ઓપ્શન બી. પ્રશ્ન નંબર બે, સમાજશાસ્ત્રમાં કયા શાખા અંતર્ગત ઓવર શબ્દનો ઉપયોગ થાય છે? એટલે કે સમાજશાસ્ત્ર વિષયમાં કઈ શાખાને અંતર્ગત એટલે કે અનુરૂપ ઓવર શબ્દનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એક છે ધર્મના અભ્યાસમાં, રાજકીય વિજ્ઞાનના, કાયદાના અભ્યાસમાં કે ઓપ્શન ડી છે અર્થશાસ્ત્રના. તો સાચો જવાબ છે ઓપ્શન ડી, કે અર્થશાસ્ત્રના અંતર્ગત ઓવર શબ્દનો ઉપયોગ થાય છે. તો સાચો જવાબ છે ઓપ્શન ડી. કારણ શું? કે સમાજશાસ્ત્ર અનેક શાખાઓમાં ઓવર શબ્દ અર્થશાસ્ત્રમાં જોવા મળે છે. એટલે કે સમાજશાસ્ત્રની અનેક શાખાઓમાં શબ્દ ઓવર શબ્દ એ અર્થશાસ્ત્રમાં જોવા મળે છે, કારણ કે અર્થશાસ્ત્રની કેટલીક સંજ્ઞાઓ ઓવર પ્રોડક્શન, ઓવર કોન્ફર્મેશન જેવા શબ્દો ઉપયોગ થાય છે. તેથી સમાજશાસ્ત્રના આ શાખામાં અંતર્ગત ઓવર શબ્દ એ અર્થશાસ્ત્ર વિષયને લગતો છે. તો ઓપ્શન આવશે જવાબ ઓપ્શન ડી. પ્રશ્ન નંબર ત્રણ, કયા અર્થશાસ્ત્રીએ એવું કહ્યું છે કે અર્થશાસ્ત્ર એ માનવ જીવનની દૈનિક પ્રવૃત્તિનું અધ્યયન કરતું વિજ્ઞાન છે? એટલે કે પ્રશ્ન નંબર ત્રણ એવું કહેવા માંગે છે કે અર્થશાસ્ત્ર એવું કયું અર્થશાસ્ત્રીએ કયા અર્થશાસ્ત્રીએ એવું કહ્યું છે કે અર્થશાસ્ત્ર એ માનવ જીવનની દૈનિક પ્રવૃત્તિનું અધ્યયન કરતું વિજ્ઞાન છે? તો ઓપ્શન એક છે માર્શલે કહ્યું છે આવું, ઓપ્શન બી છે કેન્સ, ઓપ્શન સી છે પિંગુ, ઓપ્શન ડી છે રોબિન્સ. તો સાચો જવાબ છે રોબિન્સ. એટલે કે રોબિન્સ એવું કહે છે કે અર્થશાસ્ત્ર માનવ જીવનની દૈનિક પ્રવૃત્તિનું અધ્યયન કરતું વિજ્ઞાન ગણવામાં આવે છે, કારણ કે રોબિન્સે પોતાના પુસ્તક પ્રિન્સિપલ ઓફ ઇકોનોમિક્સમાં પણ જણાવ્યું છે કે અર્થશાસ્ત્ર એ માનવ જીવનની દૈનિક પ્રવૃત્તિઓનું વિજ્ઞાન છે. એટલે કે શું કે રોબિન્સ શું કહે છે કે પોતાના પુસ્તક પ્રમાણે કે અર્થશાસ્ત્ર માનવ જીવનની દૈનિક પ્રવૃત્તિનું વિજ્ઞાન છે. તેના અનુસાર અર્થશાસ્ત્રના અભ્યાસને મનુષ્યને અનંત એટલે કે મનુષ્યની અનંત ઈચ્છાઓ અને મર્યાદિત સાધનો વચ્ચે સંબંધ પરથી થાય છે. એટલે કે શું હોય કે મનુષ્યની ઈચ્છાઓ કેવી છે કે અનંત છે, તેના સામે સાધનો કેવા છે કે સંતોષવાના સાધનો મર્યાદિત છે, ત્યારે તે સંબંધ વચ્ચે તે રજૂ થાય છે. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, કે રોબિન્સ એવું કહે છે કે અર્થશાસ્ત્ર એ માનવ જીવનની માનવ જીવનની દૈનિક પ્રવૃત્તિઓનું અધ્યયન કરતું વિજ્ઞાન છે. આવું કોણ કહે છે? પ્રોફેસર રોબિન્સ. પ્રશ્ન નંબર ચાર, અર્થશાસ્ત્રની વ્યાખ્યા કયા વિષય પર આધારિત છે? ઓપ્શન એ છે માનવી ઉપર, ઓપ્શન બી છે સમાજ ઉપર, ઓપ્શન સી છે રાજ્ય ઉપર અને ઓપ્શન ડી છે સંપત્તિ ઉપર. તો સાચો જવાબ આવશે ઓપ્શન ડી. કારણ કે કે અર્થશાસ્ત્રની વ્યાખ્યા કયા વિષય પર આધારિત છે? તો સંપત્તિ ઉપર. કારણ શું કે પ્રાચીન અર્થશાસ્ત્રી જેમ કે એડમ સ્મિથ મુજબ અર્થશાસ્ત્રની વ્યાખ્યા કોના ઉપર આધારિત છે? તો પ્રશ્ન એવી રીતે પણ પૂછાઈ શકે કે અર્થશાસ્ત્રની જે વ્યાખ્યા આપી છે તે કોના ઉપર આધારિત છે? તો સંપત્તિ ઉપર. એવી રીતે અર્થશાસ્ત્રની વ્યાખ્યા કયા વિષય પર આધારિત છે? કે સંપત્તિ ઉપર. ઓપ્શન ડી સાચો છે. એડમ સ્મિથના પુસ્તક An Inquiry into the Nature and Causes of Wealth of Nation ક્યારે આપવામાં આવ્યું હતું? સત્તરસો ને છોતેરમાં. અર્થશાસ્ત્ર એ સંપત્તિની ઉત્પત્તિ અને વિતરણનું વિજ્ઞાન છે. અને અર્થશાસ્ત્ર બીજું કયું કહેવામાં આવે તો સંપત્તિ ઉત્પત્તિ અને વિતરણ પણ ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર પાંચ, અર્થશાસ્ત્રના પિતા કોને કહેવામાં આવે છે? ઓપ્શન સી એડમ સ્મિથને, કે એડમ સ્મિથને ફાધર ઓફ ઇકોનોમિક્સ પણ કહેવામાં આવે છે. તેમની પ્રસિદ્ધ વેલ્થ ઓફ નેશન ક્યારે કરી હતી? એટલે તેમનું પુસ્તક સત્તરસો ને છોતેરમાં. અર્થશાસ્ત્ર પાયાનો ગ્રંથ પણ ગણવામાં આવે છે. એટલો યાદ રાખજો, પ્રશ્ન એવી રીતે પણ પૂછાઈ શકે કે અર્થ કયા શાસ્ત્રને કોને પાયાનો ગ્રંથ ગણવામાં આવે છે? તો અર્થશાસ્ત્રને. કયા વિષયને પાયાનો ગ્રંથ ગણવામાં આવે છે? તો કે અર્થશાસ્ત્રને. પછી એડમ સ્મિથે પોતાના પુસ્તક અથવા પોતાની વ્યાખ્યામાં એ પણ જણાવ્યું છે કે અદ્રશ્યનો સિદ્ધાંત એટલે કે અદ્રશ્ય હસ્તનો સિદ્ધાંત કોણે આપેલો છે? તો એડમ સ્મિથે. પ્રશ્ન નંબર છ, અર્થશાસ્ત્રની કઈ વ્યાખ્યાના કારણે અસંગત વ્યાખ્યા પણ કહેવાય છે? સાચો ઓપ્શન આપેલા છે. અર્થશાસ્ત્ર એ સમૂહના અધ્યયનના આધારે કહેવામાં આવે અસંગત. ઓપ્શન બી છે અર્થશાસ્ત્ર સુખાકારીના અધ્યયનને અસંગત કહેવામાં આવે. ઓપ્શન સી અર્થશાસ્ત્ર માણસનું અધ્યયન કરે એના માટે તેને અસંગત કહેવામાં આવે.
અને ઓપ્શન ડી અર્થશાસ્ત્ર સંપત્તિનું અધ્યયન કરે છે તેના માટે તેને અસંગત કહેવામાં આવે છે. તો સાચો જવાબ છે ઓપ્શન ડી કે અર્થશાસ્ત્ર એ સંપત્તિનું અધ્યયન કરે છે તેથી તેને અસંગત કહેવામાં આવે છે. તેનું કારણ શું કે પ્રાચીન અર્થશાસ્ત્રની વ્યાખ્યા મુજબ અર્થશાસ્ત્ર માત્ર સંપત્તિનું વિજ્ઞાન માનવામાં આવતું હતું. એટલે કે પ્રાચીન અર્થશાસ્ત્રની વ્યાખ્યા મુજબ અર્થશાસ્ત્ર માત્ર શું માનવામાં આવતું હતું કે સંપત્તિનું જ વિજ્ઞાન માનવામાં આવતું હતું. પરંતુ આ વ્યાખ્યા ખામીયુક્ત માનવામાં આવે છે. કારણ શું કે તેમાં માનવ કલ્યાણ, સમાજ મૂલ્યો અને ઉપયોગી તેવા જેવા તત્વોનું સ્થાન આપવામાં આવ્યું નથી, તેથી તેને અસંગત ગણવામાં આવે છે. કે અર્થશાસ્ત્રની કઈ વ્યાખ્યાના કારણે તેને અસંગત ગણવામાં આવે છે? તો યાદ રાખજો ઓપ્શન ડી, અર્થશાસ્ત્ર સંપત્તિના અધ્યયનની વ્યાખ્યાના કારણે તેને અસંગત ગણવામાં આવે છે, કે જેમાં માનવીને કલ્યાણની પણ વાત કરવામાં આવેલી નથી, સમાજના મૂલ્યોની પણ વાત કરવામાં આવેલી નથી, તેના કારણે તેને અસંગત તરીકે જાહેર કરવામાં આવેલો છે. પ્રશ્ન નંબર સાત, અર્થશાસ્ત્રનો અભાવ શબ્દ શું સમજાવે છે? ઓપ્શન એ છે ઈચ્છાઓ કરતા ઓછા સાધનો હોવા, ઓપ્શન બી છે ભૌતિક ભૌતિક વસ્તુના આધારે પ્રમાણ હોવું, ઓપ્શન સી છે કેટલીક ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે અનંત પ્રમાણમાં સાધનો મળવા, ઓપ્શન ડી છે વ્યક્તિગત સુખાકારી માટે ખાસ સાધનોનો ઉપયોગ કરવો. તો સાચો જવાબ છે ઓપ્શન એ કે ઈચ્છાઓ કરતા ઓછા સાધનો હોવા. કે અર્થશાસ્ત્ર અભાવ શબ્દ શું સમજાવે છે? કે અર્થશાસ્ત્ર અભાવ શબ્દ એ સમજાવે છે કે આપણે ઈચ્છાઓ કરતા સાધનો કેવા છે? ઓછા છે, તેના કારણે તેને અભાવ શબ્દ સમજાવે છે. પણ જે આ મુજબ છે કે અર્થશાસ્ત્રના મૂળ ધાર મૂળ આધાર એ છે કે મનુષ્યની ઈચ્છાઓ અસીમિત છે. એટલે કે મનુષ્યની ઈચ્છાઓ કેવી છે કે અસીમિત છે, પરંતુ તેના સામે સાધનો કેવા છે? મર્યાદિત છે. એટલે કે આપણી ઈચ્છાઓ કેવી છે કે અમર્યાદિત છે, જ્યારે તેની સામે સાધન સંતોષવાના સાધનો કેવા છે કે મર્યાદિત છે. તેથી અભાવને અભાવ હોય ત્યારે કહેવામાં આવે કે જ્યારે મર્યાદિત સાધનો વડે અસીમિત ઈચ્છાઓને પૂર્ણ કરવી મુશ્કેલી પડે છે, તેથી તેને ઈચ્છાઓ કરતા સાધનો ઈચ્છાઓ કરતા સાધનો ઓછા હોય છે, તેથી તેને તેને અભાવ શબ્દ સમજાવવામાં આવેલો છે. પ્રશ્ન નંબર આઠ, અભાવનો અર્થ શું થાય છે? ઓપ્શન એ છે ભૌતિક વસ્તુનો અભાવ હોય, કે અભાવ શબ્દનો અર્થ શું થાય કે ભૌતિક વસ્તુનો અભાવ હોય તેને અભાવ કહેવામાં આવે. ઓપ્શન બી કે માનવ સંસાધનનો અભાવ હોય તેને અભાવ કહેવામાં આવે. ઓપ્શન સી કે માનવની ઈચ્છાઓની તુલનામાં સાધનોનો અભાવ હોય તેને અભાવ કહેવામાં આવે. અને ઓપ્શન ડી કે કંઈ ખાસ નહીં. તો જવાબ સાચો જવાબ આવશે ઓપ્શન સી કે માનવની માનવની ઈચ્છાઓની તુલના સાધનોનો અભાવ. એને એનો અર્થ થાય છે કે માનવીના માનવની ઈચ્છાઓની તુલનામાં સાધનોનો અભાવને અભાવનો અર્થ થાય છે. જે વિસ્તારપૂર્વક સમજીએ કે અભાવનો અર્થ એ નથી કે વસ્તુ નથી, એટલે કે એવું ના સમજીએ કે અભાવ એટલે કે કોઈ વસ્તુ હાજર નથી. વસ્તુઓ તો છે, પરંતુ તે માનવી પોતાની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરતી પૂર્ણ કરવા પૂરતી નથી. એટલે કે વસ્તુઓ તો છે પણ તેને પૂર્ણ કરવા પૂરતી નથી. એટલે અર્થશાસ્ત્ર અભાવનો અર્થ એ થાય છે કે સાધનો મર્યાદિત અને ઈચ્છાઓ અસીમિત છે. એટલે કે અર્થશાસ્ત્રમાં અભાવનો અર્થ શું થાય છે કે સાધનોની મર્યાદિત છે, બીજી ઈચ્છાઓની અસીમિત છે. તો ઓપ્શન સી કે માનવીની ઈચ્છાઓની તુલનામાં સાધનો અભાવ છે. એટલે કે અર્થશાસ્ત્રની ભાષામાં અભાવ શબ્દનો અર્થ શું થશે કે સાધનો સાધનો મર્યાદિત અને ઈચ્છા અસીમિત છે એવું માનવામાં આવે છે. પ્રશ્ન નંબર નવ, અર્થશાસ્ત્રના સાધનોનો અંતિમ હેતુ વિશે નિષ્પક્ષ આ વ્યાખ્યા કોની છે? એટલે કે અર્થશાસ્ત્ર સાધનોનો અંતિમ હેતુ વિશે નિષ્પક્ષ છે આ વ્યાખ્યા કોની છે? માર્શલની છે, ઓપ્શન બી કેઇન્સની છે, ઓપ્શન સી લોરેન્સ રોબિન્સની છે કે ઓપ્શન ડી સેમ્યુઅલ્સનની છે? તો સાચો જવાબ આવશે કે લોરેન્સ રોબિન્સની રોબિન્સની છે. કારણ કે રોબિન્સ જણાવે છે કે ઇકોનોમિક્સ નેચર બિટવીન એન્ડ્સ, એટલે કે એટલે કે અર્થશાસ્ત્ર સાધનોનો અંતિમ હેતુ ઉપયોગ વિશે તેની નૈતિકતા નિર્ણય લેવામાં આવતો નથી. અર્થશાસ્ત્ર ફક્ત સાધનોના શ્રેષ્ઠ ઉપયોગનો અભ્યાસ કરે છે. આ સાધનો કયા ઉપયોગ થવા જોઈએ તે તે નથી કહેતા. એટલે કે રોબિન્સે એ પોતાની વ્યાખ્યામાં એવું કહે છે કે અર્થશાસ્ત્ર સાધનો અંતિમ હેતુ વિશે નિષ્પક્ષ છે. આ વ્યાખ્યા કોની છે? તો રોબિન્સની છે. પણ રોબિન્સે પોતાની વ્યાખ્યામાં એવું જણાવે છે કે economics in nature natural between ends, એટલે કે અર્થશાસ્ત્ર સાધનનો અંતિમ હેતુ એ ઉપયોગ છે. એટલે કે અર્થશાસ્ત્રમાં જે સાધનો છે તેનો અંતિમ ઉપયોગ શું છે કે તેના ઉપયોગો કરવાનો, પણ તેના વિશે કોઈ નૈતિક નિર્ણય લેવામાં આવતો નથી. એટલે કે તેના વિશે કોઈ ખાસ નિર્ણય લેવામાં આવતા નથી. અર્થશાસ્ત્ર ફક્ત સાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ શ્રેષ્ઠ ઉપયોગ અને ઉપયોગ અભ્યાસ કરે છે. સાધનોનો ઉપયોગ થવો જોઈએ તે તે નથી કહેતા. એટલે કે સાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ થવો જોઈએ એવું અર્થશાસ્ત્રમાં કહે છે, પણ કેવી રીતે થવો જોઈએ અને તે કહેતા નથી. આ વ્યાખ્યા કોની છે? કે પ્રોફેસર લાયન્સ રોબિન્સની છે. પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી કયા અર્થશાસ્ત્રની વ્યાખ્યા વ્યવહારિક અર્થશાસ્ત્રી માનતા નથી? એટલે કે નીચેની જે અર્થશાસ્ત્રી દ્વારા વ્યાખ્યા આપવામાં આવે છે એમાં વ્યવહારિક અર્થશાસ્ત્રી માનતા નથી. તો ઓપ્શન એમાં છે એડમ સ્મિથની વ્યાખ્યામાં માનવામાં નથી આવતું, પ્રોફેસર રોબિન્સની વ્યાખ્યામાં માનવામાં નથી આવતું, લોરેન્સ રોબિન્સની વ્યાખ્યામાં માનવામાં નથી આવતું, ઉપર એક પણ નહીં. તો ઓપ્શન સી કે લોરેન્સ રોબિન્સે જે વ્યાખ્યા આપી છે જે વ્યવહારિક અર્થશાસ્ત્રમાં જેના અભાવના કારણે પસંદગી થાય છે, આ આધારે તેને આપી હતી. પરંતુ અનેક વ્યવહારો અર્થશાસ્ત્રીઓ માને છે આ વ્યવહારનો ખૂબ જ સિદ્ધાંત અને પર આધારિત છે અને માનવ સુખાકારી અને કલ્યાણ ધ્યાનમાં લેતી નથી, એટલે આ વ્યાખ્યા સ્વીકારવામાં આવેલી નથી. એટલે કે લોરેન્સ રોબિન્સે જે વ્યાખ્યા આપી હતી કે જેમાં લોરેન્સ રોબિન્સ અર્થશાસ્ત્રની વ્યાખ્યા અભાવને કારણે પસંદગીના આધારે આપી હતી, એટલે કે જે વસ્તુની અભાવ હતી પણ જે વસ્તુની પસંદગી હતી તે પ્રમાણે પોતે વ્યાખ્યા આપી હતી. પરંતુ અનેક વ્યવહારિક અર્થશાસ્ત્રીઓ માને છે કે આ વ્યાખ્યા ખૂબ જ સિદ્ધાંત પર આધારિત છે, એટલે કે અમુક અર્થશાસ્ત્રી એવું પણ માને છે કે આ સિદ્ધાંત આધારિત વ્યાખ્યા છે, તેને સુખાકારી અને કલ્યાણને ધ્યાનમાં લેતી નથી. એટલે કે જે રોબિન્સની વ્યાખ્યા આપેલી છે તેમાં કે સુખાકારી એટલે કે લોકોનું એટલે માનવનું સુખાકારી અને કલ્યાણમાં ધ્યાનમાં લેતી નથી, એટલા માટે તેને આ વ્યાખ્યા સ્વીકાર કરવામાં આવેલી નથી. તો સાચો જવાબ છે ઓપ્શન બી અને ઓપ્શન સી સેમ જ છે જવાબ. ઓપ્શન રોબિન્સ, પ્રોફેસર રોબિન્સ અને લોરેન્સ રોબિન્સ બંને બે વાર લખાઈ ગયેલા છે. તો સાચો જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર અગિયાર, ડિમાન્ડ સપ્લાય વિશ્લેષણના પ્રેરણાતા કયા અર્થશાસ્ત્રીને માનવામાં આવે છે? ઓપ્શન એ લોરેન્સ રોબિન્સને, પિંગુને, આલ્ફ્રેડ માર્શલને કે સેમ્યુઅલ્સનને? તો સાચો જવાબ છે આલ્ફ્રેડ માર્શલને. યાદ રાખજો કે ડિમાન્ડ એન્ડ સપ્લાયના વિશ્લેષણ તરીકે કયા અર્થશાસ્ત્રીને માનવામાં આવે છે? તો આલ્ફ્રેડ માર્શલને ડિમાન્ડ એન્ડ સપ્લાયના વિશ્લેષણના પ્રેરણાત્મક તરીકે માનવામાં આવે છે. માર્શલને માઇક્રો અર્થશાસ્ત્રના પિતા પણ કહેવામાં આવે છે. યાદ રાખજો કે માઇક્રો અર્થશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે માર્શલને માઇક્રો અર્થશાસ્ત્રના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર બાર, નીચેનામાંથી કયા અર્થશાસ્ત્રી પરંપરાગત એટલે કે ક્લાસિકલ અર્થશાસ્ત્રનો સમાવેશ નથી? એટલે કે આમાંથી જે ઓપ્શન એમાં પિંગુ, રિકાર્ડો, એડમ સ્મિથ કે સેમ્યુઅલ્સન, એટલે કે નીચેના આપેલા અર્થશાસ્ત્રી પરંપરાગત એટલે કે ક્લાસિક અર્થશાસ્ત્રીમાં સમાવેશ કરવામાં આવેલો નથી. તો સાચો જવાબ છે ઓપ્શન ડી, એટલે કે સેમ્યુઅલ્સન એ ક્લાસિક અર્થશાસ્ત્રીમાં સમાવેશ કરવામાં આવતો નથી. પરંપરાગત અર્થશાસ્ત્રીઓનો એડમ સ્મિથ, રિકાર્ડો, મેલ્સ, જેએસ મિલ જેવા અર્થશાસ્ત્રીનો સમાવેશ થાય છે. જ્યારે ક્લાસિક અર્થશાસ્ત્રીમાં કોનો કોનો સમાવેશ થાય છે? પિંગુ, રિકાર્ડો, એડમ સ્મિથ. અને પરંપરાગત અર્થશાસ્ત્રીમાં એડમ સ્મિથ, રિકાર્ડો, રિકાર્ડો, મેલ્સ, જેએસ મિલ જેવા અર્થશાસ્ત્રીનો સમાવેશ થાય છે. પ્રશ્ન એવી રીતે પણ પૂછાઈ શકે કે પરંપરાગત અર્થશાસ્ત્રીઓમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો એડમ સ્મિથનો પણ સમાવેશ થાય, રિકાર્ડોનો પણ સમાવેશ થાય, મેલ્સનો પણ સમાવેશ થાય, જેએસ મિલનો પણ સમાવેશ થાય છે. જ્યારે ક્લાસિક અર્થશાસ્ત્રીમાં કોનો કોનો સમાવેશ થાય? પિંગુ, રિકાર્ડો અને એડમ સ્મિથનો સમાવેશ થાય છે. અને આ છે પરંપરાગત અર્થશાસ્ત્ર.
પ્રશ્ન નંબર તેર, રાષ્ટ્રીય અર્થશાસ્ત્રની રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા કોના દ્વારા આપવામાં આવેલી છે? તો સાચો જવાબ છે પિંગુ. કે કે અર્થશાસ્ત્રની રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા કોના દ્વારા આપવામાં આવી છે અથવા કયા અર્થશાસ્ત્રી દ્વારા આપવામાં આવેલી છે? તો સાચો જવાબ છે પ્રોફેસર પિંગુ. એસ સી પિંગુ રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપી છે. પ્રશ્ન એવી રીતે પણ પૂછાય કે રાષ્ટ્રીય આવક અથવા પ્રોફેસર પિંગુએ રાષ્ટ્રીય પિંગુએ કઈ વ્યાખ્યા આપેલી છે? કે રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપેલી છે. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય આવકનો અર્થ દેશના કુલ વર્ષની અંદર તમામ સામાન અને સેવાનો કુલ મૂલ્ય છે. એટલે કે પોતાની વ્યાખ્યામાં એવું પણ કહે છે કે દેશમાં રાષ્ટ્રીય આવકનો અર્થ છે કે એક દેશના વર્ષની અંદર તમામ સામાન અને સેવાના મૂલ્યનો સમાવેશ થાય છે. આ વ્યાખ્યા અર્થશાસ્ત્રમાં વેલફેર અભિગમ સ્થાન પણ મળેલું છે. પ્રશ્ન એવી રીતે પણ પૂછાશે કે કઈ વ્યાખ્યાને વેલફેર અભિગમનું સ્થાન પણ મળેલું છે? તો કે રાષ્ટ્રીય આવકની વ્યાખ્યામાં કોને આપી હતી? કે પ્રોફેસર એસસી પિંગુ આપેલી છે. પ્રશ્ન નંબર ચૌદ, સામાન્ય બાબતો વિશે અર્થશાસ્ત્રમાં કઈ દ્રષ્ટિ અપાય છે? ઓપ્શન એ છે કલ્યાણ અભિગમ, ઓપ્શન બી છે પિતા અભિગમ, ઓપ્શન સી છે વિજ્ઞાન અભિગમ અને ઓપ્શન ડી છે સંપત્તિ અભિગમ. તો સાચો જવાબ છે ઓપ્શન એ કે કલ્યાણ અભિગમની. તો સામાન્ય બાબતો વિશે અર્થશાસ્ત્ર કઈ દ્રષ્ટિ અપાય છે અપાય છે તો કલ્યાણ અભિગમની દ્રષ્ટિ અપાય છે. સામાન્ય બાબતો અંગે અર્થશાસ્ત્ર કલ્યાણનું અભિગમ આપવામાં આવ્યું છે. અર્થાત અર્થશાસ્ત્રનો અભ્યાસ ફક્ત સંપત્તિની ગણતરી માટે નથી. એટલે કે એવું ના માનવું કે અર્થશાસ્ત્ર માત્ર સંપત્તિની ગણતરી માટે માટે છે, પરંતુ સમાજ સુધાર, સુખાકારી અને જન કલ્યાણ માટે પણ ઉપયોગી હોવો જોઈએ. નીતિ ઘડવા વખતે વ્યક્તિગત અને સામુદાયિક લાભ વચ્ચે પણ સમતુલા લાવવું જોઈએ. કે સામાન્ય બાબતો વિશે અર્થશાસ્ત્ર કઈ બાબતો આપવામાં આવે છે? તો કલ્યાણ અભિગમ. સાચો જવાબ ઓપ્શન એ. જે નીચે મુજબ છે તેના બાકીના લક્ષણો કે સામાન્ય બાબતો સંપૂર્ણપણે વેચાણ માટે ઉપલબ્ધ નથી, ફક્ત વ્યવહાર અને બજાર નમૂના પર આધારિત સમજવું પૂરતું નથી, કલ્યાણના અભિગમ અને લાભ અને ખર્ચ વચ્ચે સમતુલા લાવવા મદદ કરે છે. એટલે કે જેમ કલ્યાણ અભિગમમાં આ બાબતોનું લક્ષણો હોય છે કે જેમાં સામાન્ય બાબતો સંપૂર્ણ રૂપે વેચાણ માટે ઉપલબ્ધ હોતી નથી, ફક્ત વ્યવહાર અને બજારના નમૂના અને આધારે સમજવું પૂરતું નથી કલ્યાણ કલ્યાણ અભિગમમાં, અને કલ્યાણ અભિગમ લોકોનો લાભ અને ખર્ચ વચ્ચે સંતુલન સંતુલન લાવવા મદદ કરે છે. પ્રશ્ન નંબર પંદર, આવશ્યક સાધનો કઈ રીતે ઓળખવામાં આવે છે? ઓપ્શન એ કેન્ટી વસ્તુઓ, કેનેટી વસ્તુઓ, કુદરતી રીતે મફત ઉપલબ્ધ વસ્તુઓ. ઓપ્શન સી વ્યક્તિગત ઉપયોગી માટે સાધનો. ઓપ્શન ડી બજારમાં વેચાણ માટે ઉપયોગી ઉપલબ્ધ સાધન વસ્તુઓ. તો જવાબ આવશે ઓપ્શન ડી કે બજારના વેચાણ માટે ઉપલબ્ધ વસ્તુઓને વસ્તુ વસ્તુઓને આવશ્યક વસ્તુઓ માનવામાં આવે છે. આદર્શ અર્થશાસ્ત્ર આવશ્યક વસ્તુઓ માટે એવી વસ્તુઓ છે જેમાં મર્યાદિત હોય અને જરૂરિયાતો પણ પૂર્ણ કરવા માટે બજારમાં વેચાય છે. જેના લક્ષણો આ પ્રમાણે છે કે જેમાં અદ્રશ્ય વસ્તુ સાધનોના લક્ષણો કયા કે મર્યાદિત હોય, ઈચ્છાઓનો સંતોષ હોય, વેચાણ માટે ઉપલબ્ધ હોય, ઉપયોગી હોય અને કિંમતી હોય છે. કે અદ્રશ્ય જે આવશ્યક વસ્તુના લક્ષણો છે. પ્રશ્ન નંબર સોળ, સંપત્તિ વિતરણ માટે ટોચ અને નીચે નીચ તત્વો વચ્ચેના કાર્યશ્રમ કેવી રીતે નક્કી થાય છે? એટલે કે સંપત્તિના વિતરણ માટે ટોચ અને વચ્ચે કાર્યશ્રમ કેવી રીતે નક્કી થાય છે? ઓપ્શન એ કે બજાર પદ્ધતિ દ્વારા નક્કી થાય છે. કે ટોચ અને નીચ તત્વો વચ્ચેના સમાન વિતરણ બજાર પદ્ધતિ માર્કેટ મેનેજિંગ દ્વારા થાય છે. બજારમાં માંગ અને પુરવઠો ડિમાન્ડ એન્ડ સપ્લાય દિશામાં સંતુષ્ટ લાવવામાં આવે છે. દાખલા તરીકે જોઈએ તો P M equal equal to P market price એ વ્યાપારી વ્યક્તિગત માંગ અને પૂર્તિ વચ્ચેનો સમતોલ સ્થિતિ દર્શાવે છે. એટલે કે સંપત્તિના વિતરણના ટોચ અને નીચ તત્વો વચ્ચેના કાર્યશ્રમ કેવી રીતે નક્કી થાય છે? તો ઓપ્શન એમાં છે બજાર પદ્ધતિ દ્વારા નક્કી થાય. સાચો જવાબ છે બજાર પદ્ધતિ દ્વારા. કે બજાર પદ્ધતિમાં કેવું હોય કે બજારમાં માંગ અને પુરવઠોની દિશામાં સંતુષ્ટ લાવવા માટે દાખલા તરીકે માર્કેટ પ્રાઇસ વ્યાપાર વ્યક્તિગત અને માંગ અને પૂર્તિ વચ્ચે સમતોલ સ્થિતિ દર્શાવે છે. પ્રશ્ન નંબર સત્તર, અર્થશાસ્ત્ર વિજ્ઞાન કયા દ્રષ્ટિકોણથી સમજાય છે? એટલે કે અર્થશાસ્ત્ર વિજ્ઞાન છે તે કઈ દ્રષ્ટિકોણથી સમજાય છે? ઓપ્શન એ છે કલ્યાણના અભિગમથી, લાયન્સ રોબિન્સના પ્રમાણે, એડમ સ્મિથના પ્રમાણે કે પિંગુના પ્રમાણે? તો સાચો જવાબ છે ઓપ્શન બી રોબિન્સના પ્રમાણે. જેમ કે રોબિન્સે પોતાના દ્રષ્ટિ મુજબ Nature and Significance of Economic સાયન્સમાં દર્શાવ્યું છે કે અર્થશાસ્ત્ર વિજ્ઞાન છે કારણ કે ઈચ્છાઓ અને સાધનો વચ્ચેનો સંબંધ વિશ્લેષણ કરે છે. એટલે કે રોબિન્સ એવું માને છે કે અર્થશાસ્ત્ર એ વિજ્ઞાન છે કારણ કે પોતાની ઈચ્છાઓ અને સાધનો વચ્ચેનો શું કરે છે, તેનો સંબંધોનું વિશ્લેષણ કરે છે. પ્રોફેસર રોબિન્સ એવું માને છે કે તેથી તેને અર્થશાસ્ત્ર વિજ્ઞાન ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર અઢાર, ડિમાન્ડ એન્ડ સપ્લાય માટે અર્થશાસ્ત્રમાં કઈ દ્રષ્ટિ મહત્વપૂર્ણ છે? ઓપ્શન એ છે વ્યક્તિગત જરૂરિયાત અને માંગના આધારે, ઓપ્શન બી છે માત્ર કુદરતી પુરવઠાના આધારે, ઓપ્શન સી છે ઉત્પાદન અને વેચાણ દર પર આધારિત, ઓપ્શન ડી છે કે સત્તાવાળા આદેશો પર આધારિત નથી. તો સાચો જવાબ છે ઓપ્શન સી કે ઉત્પાદન અને વેચાણ પર આધારિત.
પ્રશ્ન શું કહેવા માંગે છે કે ડિમાન્ડ અને સપ્લાય માટે અર્થશાસ્ત્ર કઈ દ્રષ્ટિએ મહત્વપૂર્ણ છે? તો કે ઉત્પાદન અને વેચાણ માટે તે ઉત્પાદન અને વેચાણ પર દર આધારિત છે. તો બજારમાં ડિમાન્ડ અને સપ્લાય ઉત્પાદન અને વેચાણ પર આધારિત છે. આથી બજારની વસ્તુ વિતરણ અને વસ્તુની કિંમત પ્રમાણ નક્કી થાય છે. એટલે કે બજારમાં શું થતું હોય કે વસ્તુની કિંમત અને વસ્તુનું ઉત્પાદનના પ્રમાણ નક્કી થતા હોય છે. પ્રશ્ન નંબર ઓગણીસ, અર્થશાસ્ત્ર નિયંત્રણ સ્તરનું કામ કરનાર કર્મચારીઓ નીચેની યોગ્ય શ્રેણી કઈ છે? એટલે કે અર્થશાસ્ત્રમાં નિયંત્રણ કરનાર સ્તરોમાં કામ કરનાર કર્મચારીઓની યોગ્ય શ્રેણી કઈ છે? કે વિકાસ કરતા કર્મચારી, મધ્યસ્થ કર્મચારી, શ્રેષ્ઠ નિષ્ણાંત કર્મચારી કે અધિકૃત કર્મચારી? તો સાચો જવાબ છે અધિકૃત કર્મચારી એ અર્થશાસ્ત્રના નિયંત્રણ સ્તરોમાં કામ કરનાર કર્મચારીના યોગ્ય શ્રેણીમાં ગણવામાં આવે છે. પ્રશ્ન એવી રીતે પણ પૂછાય છે કે યોગ્ય અર્થશાસ્ત્ર નિયંત્રણ યોગ્ય કર્મચારી કોને ગણવામાં આવે છે? કે અધિકૃત કર્મચારીઓને ગણવામાં આવે છે. વિશ્લેષણ એટલે કે સમજૂતી કે અર્થશાસ્ત્રમાં નિયંત્રણ સ્તરે કામ કરનાર કર્મચારીને અધિકૃત કર્મચારી તરીકે ઓળખવામાં આવે છે અથવા કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર વીસ, વસ્તીમાં મોટાઈથી સંબંધ દર્શાવતામાં અર્થશાસ્ત્રમાં કઈ સરખામણી સાચી છે? એટલે કે વસ્તીમાં મોટાઈથી સંબંધ દર્શાવવા અર્થશાસ્ત્રમાં કઈ સરખામણી સાચી છે? પુરુષોની ઊંચાઈ ઇક્વલ ગ્રેટર ધેન મહિલાઓની ઊંચાઈ, પુરુષોની ઊંચાઈ ગ્રેટર ધેન મહિલાઓની ઊંચાઈ. ઓપ્શન બી મહિલા પુરુષોની ઊંચાઈ, મહિલાની ઊંચાઈ અને મહિલાની ઊંચાઈ. ઓપ્શન સી મહિલાની ઊંચાઈ ગ્રેટર ધેન પુરુષોની ઊંચાઈ, મહિલાની ઊંચાઈ ગ્રેટર ધેન પુરુષોની ઊંચાઈ. ઓપ્શન ડી મહિલાઓની ઊંચાઈ અને પુરુષોની ઊંચાઈ. તો સાચો જવાબ છે ઓપ્શન બી કે પુરુષોની ઊંચાઈ અને મહિલાની ઊંચાઈ, પુરુષોની ઊંચાઈ અને મહિલાની ઊંચાઈ અને મહિલાની ઊંચાઈ. સાચો જવાબ છે ઓપ્શન બી. વિશ્લેષણ કે મોટાઈ, વસ્તીની મોટાઈમાં પુરુષોની ઊંચાઈ મહિલાઓ કરતા ઊંચાઈ કરતા વધારે હોય છે. એટલે કે તેનું વિશ્લેષણ એટલે કે સમજૂતી શું થાય, કયા કારણે તેને ઓપ્શન બી છે કે વસ્તીમાં મોટાઈથી પુરુષોની ઊંચાઈ કરતા મહિલાની ઊંચાઈ કેવી હોય છે કે વધારે હોય છે. પ્રશ્ન નંબર એકવીસ, જમીનમાં સંગ્રહિત ફસલ માટે કયા પ્રકારના સાધનો જરૂરી છે? તો ઓપ્શન એ છે machinery, demo machinery, machinery tools કે વસ્તી ઉપકરણ. તો સાચો જવાબ છે મશીનરી. તો વિશ્લેષણ કે જમીનમાં સંગ્રહિત ફસલ માટે મશીનરી જરૂરી છે, જેથી જમીનમાં સંગ્રહ અને પ્રોસેસિંગ સરળ થાય છે. પ્રશ્ન નંબર બાવીસ, બજારમાં વેચાણ માટે કયા પ્રકારના ઉત્પાદન જુદી રીતે વિશ્લેષણ કરવામાં આવે છે? એટલે કે બજારમાં વેચાણ માટે કયા પ્રકારના ઉત્પાદનોનું જુદી રીતે વિશ્લેષણ કરવામાં આવે છે? જનરલ ઉત્પાદનને, વિશેષ ઉત્પાદનને, ઉપભોક્તાઓને કે મશીનરીને? તો સાચો જવાબ છે વિશેષ ઉત્પાદન અને અલગ કરવામાં આવે છે, એટલે કે વિશ્લેષણ કરવામાં આવે છે, કારણ કે બજારમાં વેચાણ માટે વિશેષ ઉત્પાદનમાં અલગ વિશ્લેષણ કરવામાં આવતું હોય છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, કે જમીન અને મશીનરી વચ્ચેના પરસ્પર ક્રિયા કયા પ્રકારની છે? તો કાર્યક્ષમના આધારે, ક્રિયાક્ષમના આધારે, સ્થાયી આધારે કે મૂલ્ય આધારે? તો સાચો જવાબ છે ક્રિયાત્મક આધારે. એટલે જમીન અને મશીનરી વચ્ચેના પરસ્પર સંબંધ કયા પ્રકારના આધારે છે? ઓપ્શન એ છે કાર્યક્ષમતાના આધારે છે, ના, કે ક્રિયાત્મક આધારે છે કે ના? તો સાચું કયો આવશે? ક્રિયાત્મક આધારે. સ્થાયી આધારે પણ નથી અને મૂલ્ય આધારે પણ નથી, કારણ કે જમીન અને મશીનરી વચ્ચે ક્રિયાઓ અને ક્રિયાત્મક કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચોવીસ, જમીન અને મશીનરી વચ્ચે કઈ પ્રક્રિયા ઉપયોગી છે? તો ઓપ્શન એમાં છે જમીન મેળવવાનું, ઓપ્શન બી છે જમીન વેચવાનું, ઓપ્શન સી છે જમીન એક સાથે ઉપયોગ લેવાનો, ઓપ્શન ડી છે જમીન મશીનરી પ્રબંધ. ઓપ્શન ડી. અને પછી પ્રશ્ન નંબર પચીસ, માંગના પ્રકારો કયા છે અથવા કેટલા છે? તો માંગના પ્રકાર કયો છે? સીધી માંગ, વ્યવહારી માંગ, આલોચિત માંગ, અભિપ્રેરિત માંગ. સાચો જવાબ છે આલોચિત માંગ. પ્રશ્ન પૂછાઈ શકે તેવો છે કે માંગના પ્રકારો, માંગના કયો પ્રકાર છે? તો આલોચિતની માંગ, કારણ કે આલોચિતની માંગ એટલે કે માંગ અને અન્ય માંગ પરથી ઉત્પન્ન થાય છે. એટલે કે માંગ એટલે શું? કે કોઈ પણ વસ્તુ હોય તેના ઉપર વસ્તુની માંગ નક્કી થતી હોય તેને શું કહેવામાં આવે? આલોચિત માંગ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર છવ્વીસ, પુરવઠાની જરૂરિયાત મુજબ કયા પ્રકારની માંગ બનતી હોય છે? કે પુરવઠાની જરૂરિયાત પ્રમાણે કયા પ્રકારની માંગ બનતી હોય છે? તો સાચો જવાબ છે આલોચિત માંગ, કારણ કે ફેક્ટરીમાં ઉપયોગ માટે આવશ્યક સામગ્રી માટે માંગ આલોચિતની માંગ કહેવામાં આવે છે. Thank you. આ વીડિયો તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ કરી જણાવી શકો છો, અને આવા બીજા પ્રશ્નો તમારે જોઈતા હોય તો પણ તમે કોમેન્ટ કરી જણાવી શકો છો.